Jammu કાશ્મીરના pehalgamમાં આતંકવાદીઓએ જે આતંક મચાવ્યો હતો તેમાં નજરે જોનાર જે લોકોએ પોતાનો જીવ બચાવીને સુરક્ષિત રીતે પોતાના વતન પહોંચ્યા છે તેમણે આખી આપવીતી જણાવી છે. ત્યારે કેવી સ્થિતિ હતી જ્યારે આતંકવાદીઓ તેમની સામે આવ્યા, તેમણે શું વાત કહી હતી તેમને, તે તમામ બાબતોને લઈને જે ભાવનગરથી પરત ફરેલા પ્રવાસીઓ છે તેમણે મહત્વનો ખુલાસો કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જમ્મુ કાશ્મીરના pehalgamમાં થયેલી આતંકી ઘટનાના કારણે આજે આખો દેશ હચમચી ગયો છે. જે રીતે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી છે, તેના કારણે આ ઘટના ભારત ક્યારેક સાંખી નહીં લે અને આતંકવાદીઓની સાત પેઢી યાદ રાખશે તે પ્રકાર હવે આગામી દિવસોમાં મિશન ઉપાડવામાં આવશે. પાકિસ્તાનમાં પણ ખળભળાહટ જોવા મળી રહી છે. આતંકવાદી ઘટના બાદ જે આતંકવાદીઓને પાકિસ્તાન પોષી રહ્યો છે, અવારનવાર jammu kashmir અને ભારતની શાંતિને ડહોળવાના પ્રયત્ન પાકિસ્તાન દ્વારા કરવામાં આવે છે. એક ગૃહ યુદ્ધની સ્થિતિનું નિર્માણ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવે છે. આ વખતે જે 26 પ્રવાસીઓ પર ગોળીબાર કરવામાં આવ્યો છે તેના કારણે આજે આખો દેશ દુઃખી છે, આઘાતમાં છે અને માંગ કરી રહ્યો છે કે આ આતંકવાદીઓને નેસ્તનાબૂદ કરવામાં આવે. ત્યારે jammu kashmir ફરવા ગયેલા ગુજરાતના લોકો જ્યારે pehalgamમાં હતા અને તેમની સામે જે આતંકવાદીઓએ આતંક મચાવ્યો, ધડાધડ ગોળીઓ ચલાવી અને જે નિર્દોષ લોકોની હત્યા નિપજાવી, તે તમામ બાબતને લઈને ભાવનગર પરત ફરેલા જે 11 ટુરિસ્ટો છે તેમણે પોતાની આપવીતી જણાવી છે. ત્યાં કેવી સ્થિતિ હતી, કેવો માહોલ હતો, આતંકવાદીઓ શું પૂછી રહ્યા હતા તેમને, તે તમામ બાબતે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બેટા, આ ઘટના શું બની હતી, ત્યારે તે શું દ્રશ્યો જોયા, આ ઘટનાથી શું શું આ બન્યું હતું, ખાલી વિસ્તારથી થોડું કહી.
કંઈ નહીં, અમે લોકો પેલા નીચે હતા તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી 2 મિનિટ થઈ તો 2થી 3 ગોળીનો અવાજ આવ્યો, તો અમને કંઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ અમારી પાછળની સાઈડથી સાવ નજીકથી જ 2થી 3 આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. કોઈને બી મારવા, અમે કોઈને મારતા પૂછતા એવું નથી જોયું કે કંઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું મેં તો નથી જોયું. અમને પહેલાં એવું લાગ્યું કે આર્મીવાળા છે, ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મીવાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કંઈ બીજું કંઈ પૂછતા નહોતા અને કોઈ આર્મીવાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં.
ટોપ બાઇક છે.
બસ બીજું કંઈ હતું નહીં.
બેટા, એ જે લોકો હતા ફાયરિંગ કરવા, એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડાં કેવા પહેર્યા હતા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
દેખાવ આ કપડાં પહેર્યા હતા. અને
દાઢી કેવું કે હતું?
હા, બીએડ હતી અને એકદમ ગોરા હતો કોઈ. જો અમે જે જોયું તેમાં કોઈને કંઈ પૂછતા અમે જોયા નહોતા.
ના, એ અમે સાંભળ્યું નથી એવું કાંઈ. અમે નથી, અમે એવું સાંભળ્યું નથી.
પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સૂઈ જાઓ, તો અમે જ્યાં બેન્ચ હતી ને એની નીચે સૂઈ ગયા હતા.
અને નીચે ત્રણે હોઈ ગયા હતા.
Okay, thank you.
ત્યાં તો એવું કહે છે કે 12 તારીખે કંઈક 4 પાકિસ્તાની ત્યાં પહેલાંય પકડાણા હતા, તો ત્યાં આર્મીવાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને.
Okay, thank you.
બીજું કંઈ નહીં.
Silent કાકા, શું કહેશો, આ સમગ્ર ઘટના બની, તમે એમાં શું શું જોયું અને અહીંયા પહોંચવામાં કોઈ તકલીફ પડી?
કોઈ જાતની તકલીફ નથી પડી અમે. અને અમે નીચે જતા, ઉપર બધું બન્યું છે, ત્યાંથી બધી દોડા દોડી થઈ, ગોળીબાર છે અને બધા અવાજ આવતા હતા બધાના, એ અમે જોયું, હેરાન થયા બધા.
આમાં તમે બીજા આતંકવાદી જોયા કે એવું કે
એ કોઈ જાતના અમે નથી, આ તો બધા દવાખાના નીચે હતા ને બધા, એ ન્યા બધું
ત્યાં દવાખાનામાં બધી સારવાર મળી ગઈ હતી?
બહુ સરસ બધાનું કામ કરતું, સેવા બધા કરતા ત્યાં તે.
આજે ઘટના બની ત્યાં કોઈ મિલિટરી કે ફોર્સના જવાનો કે પોલીસ ઓછી, સુરક્ષાકર્મી ઓછા હતા એવું હતું?
હે
ત્યાં તમે જ્યાં બેઠા હતા, ફરવાનું સ્થળ છે ત્યાં pehalgam, ત્યાં સુરક્ષા કે આર્મી ઓછી હતી?
હા, pehalgam બેઠા હતા ને અમે. હા, નહીં, ખૂબ જ હતું બધું. એ તો પોલીસની ફૂલ બંદોબસ્ત થવા માંડે ને પછી ત્યાર પછી
ભાવનગરના આપણા આ બે પરિવાર, તમારા સગાના પણ આ ઘટનામાં મોત થયા છે, શું કહેવું?
એ તો દુઃખદ ઘટના ખૂબ જ કહેવાય.
ઓકે, ભલે બીજા આવી જાઓ ને કાકા, બીજા હવે યાર. કાકા, આ સમગ્ર ઘટનામાં શું બની હતી, કેવી રીતે તમે ત્યાં તમને ખબર પડી, તમે કેવી રીતે અહીંયા પહોંચ્યા, ન્યા બન્યું ત્યારે શું, ટૂંકમાં એ અમને આપો.
અમે 22 તારીખે સવારમાં આપણે કાશ્મીરથી pehalgam જવા નીકળ્યા, એટલે 2 વાગે ત્યાં પહોંચી ગયા. 2 વાગે પહોંચી ગયા એટલે બધાય ઘોડેસવાર, બધાય ઘોડા જેને ખચ્ચર કહેવામાં આવે એની માથે બધાય માનો 12 જણા, અમારા 20માંથી 12 જણા ત્યાં ગયા. હવે 12 ગયા, એ બધા ગયા એટલે અમે 8 જણા છે ત્યાં બગીચામાં બેઠા હતા. હું ઉંમરલાયક હતા એ. એટલે પછી બહાર જે ગયા હતા એમાંથી અમને 3 વાગે, 3:30 વાગે, 3:45ના અરસામાં ખ્યાલ આવ્યો કે અહીંયા આતંકવાદીએ હુમલો કર્યો છે. એટલે એ ખરેખર અમને બહુ દુઃખ લાગ્યું છે. અને આતંકવાદ ક્યારે નાબૂદ થશે એ તો હવે ભગવાન જાણે.
આમાં તમારા પરિવારના સગા સંબંધી લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે, એ તમને ખબર પડી ત્યારે તમારી શું સ્થિતિ હતી, તમે કોની મદદ લીધી?
હા, અમે તો હિંમત હારી જ ગયા હતા, કારણ કે સમાચાર મળ્યા અમને કે ભાઈ ત્યાં આવી રીતે થયું છે. 12માંથી 9 જણા છે એ પહોંચી ગયા અને 3 જણા છે એ ઈજાગ્રસ્ત થયા હતા. વિનુભાઈ જે ડાભી છે એને કોણીએથી ગોળી નીકળી ગઈ અને જે આપણે અતીશ કુમાર અને ભાણો અને બંનેને ઘણા ગંભીર થયા હતા. અને નજરે એ ભાઈએ જે હતો અહીંથી આપણે મનોજભાઈનો બાબો, એને જોયું અને આતંકવાદી ગોળી મારી એ પણ એને નજરે અહીં નિહાળ્યું છે.
સરકાર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી?
હા,
સરકાર દ્વારા તમને અહીંયા શું મદદ મળી?
સરકાર દ્વારા તમને કેવી વ્યવસ્થા કરવામાં આવી?
સરકાર દ્વારા અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારી બધી વ્યવસ્થા થઈ જશે. અમે શ્રીનગરની અંદર રાતના 8 વાગ્યા સુધી હતા અને પછી અમે હોટેલે ત્યાં હતી અને હા, થઈ ગઈ હતી ફર્સ્ટ ક્લાસ.
ટૂંકમાં વ્યવસ્થા થઈ હતી ને? ભલે
હવે
બીજા છે 4, 5, 3, 4 જણા.
બોલો,
કાકા, બીજી અપેક્ષા શું છે સરકાર પાસે આ સમગ્ર ઘટના?
સરકાર આગળ એક જ અપેક્ષા છે કે આ આતંકવાદ નાબૂદ કરવો. નિર્દોષ માણસ બહુ મરે છે અને ત્યાં નાના નાના ભૂલકાઓ, બહેનો અને ભાઈઓ, પર્યટન સ્થળ છે એટલે બધા ત્યાં ગયા હતા અને ઓચિંતાના આતંકવાદી હુમલો કર્યો એટલે અઘટિત દુઃખ થયું છે. અને એક સાથે માનો કે બબે એક ઘરની અંદર જાય એટલે એ બહુ જ દુઃખ છે એમ.
ભલે કાકા, આ બીજા હતા એ. કાકા, આપ જે pehalgam ઘટના શું બની હતી, ઘટનાના સમાચાર મળ્યા કે આવી રીતે ફાયરિંગ થયું છે, કે આપણા ભાવનગરના કે કોઈ બીજા અન્ય લોકો મોત થયા છે, આ ઘટના સાંભળી ત્યાં શું સ્થિતિ સર્જાણી, ત્યાંના શું દ્રશ્યો હતા, કયો સામે જોયું?
બોલો. હા હા, અમે તો છે ને નીચે બેઠા હતા. આ 12 લોકો જે હતા ને જુવાનડા બધા એ ઉપર ઘોડા ઉપર ગયા હતા. આમાં અમારી કાંઈ સ્થિતિ હતી નહીં ઘોડા ઉપર બેસવાની, એટલે અમે નીચે ગ્રાઉન્ડમાં બેઠા હતા. પછી લગભગ કલાક દોઢ કલાક જેવું થયું ને તો બધા ભાગમ ભાગી કરવા માંડ્યા, ઘોડા બધા ભાગવા માંડ્યા ને એવું થવા માંડ્યું. પછી ઓલા ગોવિંદભાઈ છે ને એ દોડતા દોડતા પેલા આવ્યા, હાંફળા ફાફડા ને કપડાં બગડેલા હતા, માંડ માંડ જીવ બચાવીને આવ્યા. પછી એણે કીધું કે ઉપર આવી રીતે ફાયરિંગ થયું છે. પછી લગભગ કલાક દોઢ કલાક આ લોકોની વાટ જોઈ અમે ને ઘણા પછી એવા સમાચાર મળ્યા કે લગભગ 26થી 27 જણાને ગોળી વાગી છે. એટલે પછી ત્યાંથી અમને એની ઓલી ક્લબમાં લઈ ગયા આ લોકો, ત્યાં બેઠા હતા ને પછી પાછા લઈ ગયા હમણાં ગેસ્ટ હાઉસમાં જે ઉતર્યા હતા ત્યાં.
ત્યાં મિલિટરીની મદદ કરી હતી આપની જવાનો એને બધાએ?
હા હા, મિલિટરી તો બહુ સારા મળે, બહુ એટલે બહુ જ તે એનું પ્રશાસન તો બહુ જ સારું.
કાકા, ફાયરિંગનો અવાજ તમે સાંભળ્યો?
ના ના, અમે નીચે હતા, 8 કિલોમીટર નીચે.
તમારી બીજી સરકાર પાસે શું માંગ છે? આ ઘટના ભયંકર બની છે ત્યારે
પણ આમાં તો શું છે, આતંકવાદનું નાબૂદ કરવું છે સૌથી પહેલાં પ્રશ્ન એ છે.
કેવા પગલાં લેવા જોઈએ તેવી તમારી માંગ?
ગમે એમ કરીને સિક્યુરિટી ત્યાં ગોઠવવી જોઈએ પહેલગામમાં.
અહીંયા કઈ રીતે દાદા પહોંચાડવામાં આવ્યા તમને?
અહીંયા તંત્ર દ્વારા કેવી રીતે તમે?
અહીંયા અમે કટકે કટકે જેમ પ્લેનમાં જગ્યા હતી ને એ રીતનું પહેલાં દિલ્હી ને પછી દિલ્હીથી બોમ્બે ને બોમ્બેથી ગાડી મારફત, ટેક્સી મારફત લઈ ગયા હતા, લાવ્યા હતા.
ઓકે, આભાર.
હતા ભાવનગરના ટુરિસ્ટો જે pehalgam તેમજ jammu kashmir ફરવા માટે ગયા હતા, પરંતુ જે રીતે આખી ઘટના બની, સુરક્ષા સામે એક મોટો સવાલ ઉઠતો અહીંયા દેખાઈ રહ્યો છે. પ્રવાસીઓના પણ એવા આરોપ સામે આવી રહ્યા છે કે જ્યારે તેઓ pehalgam જેવા વિસ્તારમાં ફરી રહ્યા હતા ત્યારે સુરક્ષા જેવું કંઈ ત્યાં જોવા ના મળ્યું. પોલીસ કે કોઈ આર્મી મેન ત્યાં હાજર નહોતો અને આતંકવાદીઓ આવે છે ત્યારબાદ આ લોકો જે ત્યાં હતા તે નિર્દોષો પર ગોળીઓ વરસાવવા લાગે છે. અને કેટલાક કિસ્સાઓમાં મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે આતંકવાદીઓ ધર્મ પૂછીને પણ મોતને ઘાટ ઉતારતા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. આ મામલામાં તો જે દિવસે આ ઘટના બની તે દિવસે સર્ચ ઓપરેશન સૈન્ય દળોએ શરૂ કર્યો હતો અને બે આતંકવાદીઓને ઠાર પણ કર્યા હતા, પરંતુ હાલ જે આ ઘટનામાં સંડોવાયેલા જે આતંકવાદીઓ છે તેમને ઠાર કરવા માટેના પ્રયત્નો સુરક્ષા દળો દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.